નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરમાં બાળકી સાથે દુષ્કર્મ આચરનાર પાડોશી આધેડને અંકલેશ્વરની Additional District and Sessions Special POCSO કોર્ટે આજીવન કારાવાસની સજા ફટકારી હતી. તેમજ ગુજરાત વિક્ટિમ કમ્પેન્સેશન સ્કીમ હેઠળ બાળકીને રૂપિયા 7 લાખનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો. અંકલેશ્વરમાં ગત તારીખ 19 ઓગસ્ટ 2023ના રોજ અંકલેશ્વરમાં રહેતા અને મૂળ યુપીના 50 વર્ષીય રામુ પ્રભુદયાલ રાજપૂત પાડોશમાં રહેતા પરિવારની 3.5 વર્ષની બાળકીને રમાડવાના બહાને નવા બંધાતા મકાનમાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે અંગે બાળકીના પરિવારજનોએ રામુ રાજપૂત વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મની વિવિધ કલમો અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી નરાધમ રામુ રાજપૂતની ધરપકડ કરી હતી અને અંકલેશ્વરની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. જે કેસ નામદાર Additional District and Sessions Special POCSO કોર્ટમાં ચાલી જતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ SD Pandey સાહેબે સરકારી વકીલ પિયુષ રાજપૂતની ધારદાર દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી રામુ પ્રભુદયાલ રાજપૂતને આજીવન કારાવાસ એટલે કે જીવે ત્યાં સુધીની સખત કેદની સજાનો હુકમ કર્યો હતો. સાથે 1 રૂપિયા લાખનો દંડ અને દંડ ના ભરે તો વધુ 2 માસની સજાનો પણ હુકમ કર્યો હતો. સાથે ગુજરાત વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ હેઠળ બાળકીને રૂપિયા 7 લાખનું વળતર ચૂકવવાનો પણ હુકમ કર્યો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
ગત તારીખ 13/8/23ના રોજ અંકલેશ્વર વિસ્તારમાં 3.5 વર્ષની ભોગ બનનાર બાળકીને તેના જ બાજુમાં રહેતો આરોપી રામુ પ્રભુદયાલ રાજપૂત રમાડવાના બહાને નવા બાંધકામ મકાનમાં લઈ જાય છે અને તેની સાથે દુષ્કર્મ આચરે છે. ત્યારબાદ ભોગ બનનાર દીકરીથી પીડા સહન ન થતાં રડતી હોય બાળકીની માતાને શંકા જતાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ફરિયાદીની ફરિયાદ લઈ અને આગળની તપાસ હાથ ધરી આરોપીને અટક કરવા જેટલા પૂરતા પુરાવા એકત્રિત થતાં આરોપીને અટક કરે છે. ત્યારબાદ નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં તેનું ચાર્જશીટ ફરવામાં આવે છે. કેસની કાર્યવાહી અમને સુપ્રત કરતા આ કામે અમો દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક શાહિદી પુરાવા નામદાર કોર્ટમાં રજૂ કરી કેસની કાર્યવાહી પૂર્ણ કરી અને અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ SD Pandey સાહેબનાઓએ અમો ફરિયાદ પક્ષની દસ્તાવેજી પુરાવા, મૌખિક પુરાવા તથા દલીલો ગ્રાહ્ય રાખી આરોપી રામુ પ્રભુદયાલ રાજપૂતને તકસીરવાર ઠેરવે છે અને ઇપિકો કલમ 342, 354, 354A, 354B, 376(1), 376(2)F, 376(2)J અને 376(3) તથા 376AB તથા પોક્સોની કલમ 4, 6 તથા 8, 10, 12 મુજબના ગુનામાં તકસીરવાર ઠેરવી આજીવન કારાવાસ, એટલે કે જીવે ત્યાં સુધીની સજાનો હુકમ ફરમાવેલો છે તથા આ કામે ભોગ બનનાર બાળકીને 7 લાખ રૂપિયા જેટલું વળતર અપાવેલું છે.